તો મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના લીંબડીયા ગામના ખેડૂત રત્નાભાઈ વણકરે પણ પ્રાકૃતિક ખેતી દ્વારા ઉત્તમ સફળતા હાંસલ કરી છે. શરૂઆતમાં તેમણે 1 વીઘા જમીનમાં શાકભાજીની પ્રાકૃતિક ખેતી કરી હતી. તેમાં સારી આવક મળતા રત્નાભાઈએ સંપૂર્ણ રીતે પ્રાકૃતિક ખેતી કરવાનું નક્કી કર્યું. એક વર્ષ શાકભાજીની ખેતી કર્યા બાદ રત્નાભાઈએ પોતાની 4 વીઘા જમીનમાં આંબાની પ્રાકૃતિક ખેતી શરૂ કરી. સાથે સાથે તેઓ 1.5 વીઘા જમીનમાં મકાઈની પણ પ્રાકૃતિક ખેતી કરવામાં તેઓને સફળતા મળી. રત્નાભાઈએ છાણિયું ખાતર, જીવામૃત, ઘન જીવામૃત જેવા પ્રાકૃતિક આયામો જાતે તૈયાર કરીને ઉપયોગ કરે છે. આ પદ્ધતિથી પાકની વૃદ્ધિ સારી થાય છે. રાસાયણિક ખાતર અને દવાઓનો ઉપયોગ ન થવાથી જમીન, પર્યાવરણ અને માનવ સ્વાસ્થ્યને પણ નુકસાન થતું અટકે છે. પ્રાકૃતિક ખેતીથી આરોગ્ય પર સકારાત્મક અસર થતી હોવાનું રત્નાભાઈએ જણાવ્યું.
માજી સૈનિકે અત્યારે છું. 2008ની અંદર રિટાયર થયા પછી સાદી ખેતી કરતા હતા અને સાદી ખેતીમાંથી મને એમ વિચાર આવ્યો કે ત્યારે શાકભાજી પ્રાકૃતિક રીતે કરીએ તો સારું એમ. તો 1 વીઘાની અંદર અમે પ્રાકૃતિક શાકભાજી કર્યા પછી સારો એવો અમને લાભ થયો. લાભ થયા પછી છેલ્લા 3 વર્ષથી આંબાની ખેતીનું વિચારીને આંબા અત્યારે કરેલા છે. અત્યારે 3 માસના, 3 વર્ષના આંબા છે અને તમે જોઈ રહ્યા છો. પ્રાકૃતિક રીતે ટોટલી જીવામૃત અને છાણિયું ખાતરનો ઉપયોગ કરેલો છે.
તો આ ગામ છે લીંબડિયા મહીસાગરનું અને જેમાં પણ આ ખેડૂતો દ્વારા રત્નાભાઈ દ્વારા પ્રાકૃતિક ખેતી ઘણા વર્ષોથી કરવામાં આવી રહી છે અને તેઓને પણ ખૂબ જ સુંદર સફળતા આમાં હાંસલ તેઓને થઈ છે અને પોતાનું સ્વાસ્થ્ય સાથે સાથે પરિવારનું સ્વાસ્થ્ય પણ તેઓ સુધારી રહ્યા છે.